નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે શિક્ષકોની નોકરીઓમાં એક મહત્વનો ખતરો આવી ગયો છે. મિત્રો, જો બે વર્ષમાં આ પરીક્ષા તમે પાસ નહીં કરો તો તમારે નોકરીમાંથી રાજીનામું આપવું પડશે. આ સુપ્રીમ કોર્ટ દ્વારા શિક્ષક પાત્રતા કસોટી એટલે કે ટેટ અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આવી ગયો છે. આપણે આ અપડેટ આપણે સંપૂર્ણ જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. જેમાં મિત્રો વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ શિક્ષક પાત્રતા કસોટી એટલે કે ટેટ અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ નિર્ણય ખાસ કરીને એવા સેવારત શિક્ષકો માટે મહત્વપૂર્ણ છે જેઓ લાંબા સમયથી શિક્ષણ વ્યવસાયમાં છે પરંતુ ટેટ પાસ કર્યું નથી. આ કેસ મહારાષ્ટ્રથી ઉદ્ભવ્યો હોવા છતાં તેની અસરો દેશભરમાં શિક્ષણ ક્ષેત્રમાં ચર્ચાનો વિષય બની ગઈ છે. મિત્રો, જેમાં વધુ વાત કરીએ તો પાંચ વર્ષથી ઓછી સેવા બાકી હોય તેવા શિક્ષકોની વાત કરીએ તો મિત્રો, આમાં સુપ્રીમ કોર્ટ એવા વરિષ્ઠ શિક્ષકોને મોટી રાહત આપી છે જેમની નિવૃત્તિ સુધી પાંચ વર્ષથી ઓછી સેવા બાકી હોય. આ શિક્ષકોને ટેટ પરીક્ષા આપવાની જરૂર રહેશે નહીં અને તેઓ સામાન્ય પ્રક્રિયા મુજબ તેમની સેવા સમાપ્ત કરી શકે છે. એટલે કે મિત્રો, જેમના જે સેવામાં પાંચ વર્ષ બાકી છે એમને ટેટની જે પરીક્ષા છે એ પાસ કરવાની જરૂર નથી. મિત્રો, તેમને રાહત આપવામાં આવેલી છે. જે આરટીઈ એટલે કે શિક્ષણ અધિકારી કાયદાના અમલ પહેલાં નિયુક્ત થયેલા અને પાંચ વર્ષથી વધુ સેવા બાકી હોય તેવા શિક્ષકોને આગામી બે વર્ષમાં ટેટ પાસ કરવી ફરજિયાત છે. આ સમયગાળામાં ટેટ પાસ ન કરવાથી નોકરી અંગે અનિશ્ચિતતા ઊભી થઈ શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો જો તમે ટેટમાં નપાસ થશો તો શું થશે? તો સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ જે શિક્ષકો માટે ટેટ ફરજિયાત છે અને તેઓ બે વર્ષ વર્ષમાં પાસ ન થાય તેમને સેવામાંથી રાજીનામું આપવું પડશે. મિત્રો, એટલે કે તમારે બે વર્ષમાં જે ટેટ પરીક્ષા છે એ પાસ કરવી પડશે. જો તમે ટેટ પાસ નથી કરતા તો તમારે જે નોકરી છે એમાંથી તમારે રાજીનામું આપવું પડશે મિત્રો, અથવા તેમને ફરજિયાત નિવૃત્તિ લેવામાં આવી શકે છે. જો કે આવા કિસ્સાઓમાં શિક્ષકોને ગ્રેજ્યુઇટી અને પેન્શન જેવા તેમના તમામ અંતિમ લાભો પ્રાપ્ત થશે જો તેમને જરૂરી લઘુત્તમ સેવા અવધિ પૂર્ણ કરી હોય. જો સેવા અવધિ પૂર્ણ ન થાય તો સંબંધિત વિભાગને વિચારણા માટે રજૂઆત કરી શકાય છે. મિત્રો, ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કેસની ઉત્પત્તિ અને પશ્ચિમ બંગાળ પર અસર. તો આ કેસ મહારાષ્ટ્રના આ કેસ મહારાષ્ટ્રના અંજુમન એ ઇસ્લામ વિરુદ્ધ મહારાષ્ટ્ર રાજ્યમાંથી ઊભો થયો હતો. તેથી આ નિર્ણય હાલમાં મુખ્યત્વે મહારાષ્ટ્રને લાગુ પડે છે. પશ્ચિમ બંગાળના શિક્ષકોએ આ નિર્ણય વિશે તાત્કાલિક ચિંતા કરવાની જરૂર નથી. જો આ નિયમ આ નિયમ પશ્ચિમ બંગાળમાં લાગુ કરવો હોય તો રાજ્ય સરકારે પહેલાં સંબંધિત નિયમો અને સૂચનાઓ જારી કરવી પડશે મિત્રો, તો તમે અમલ લાવી શકશો. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.